હલો મિત્રો, આજે વાત કરીએ એક એવી ટેવની જે તમારા જીવનમાં ક્રાંતિ લાવી શકે છે. આ ટેવ છે ચાલવાની. ચાલવાથી ફક્ત તમારું વજન જ ઓછું થતું નથી, પણ તમારી તંદુરસ્તી માટે અન્ય ઘણા ફાયદા પણ મળે છે. તો તમે પણ તૈયાર છો તમારા જીવનને નવી દિશા આપવા? જો હા, તો આ વિડિયો અંત સુધી જોવું ભૂલતા નહીં. હવે શરૂ કરીએ. તે પહેલા એક નમ્ર વિનંતી, જો તમે અમારા ચેનલ પર નવા છો તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારી સાથેનું પ્રોત્સાહન જ અમને વધુ સરસ વિડિયોઝ લાવવા માટે પ્રેરિત કરે છે. ચાલવું એટલે માત્ર પગ વાળવવું નહીં, તે એક સંપૂર્ણ સ્વાસ્થ્યની સફર છે. ચાલવાથી વજન ઓછું કરવા માટે તમારે કેટલીક મહત્વની વાતોનું ધ્યાન રાખવું પડે છે. 1. ચાલવાનું મહત્વ સમજો. શોધ બતાવે છે કે દરરોજ ફક્ત 30 મિનિટ ચાલવાથી તમારા શરીરમાં કેલરીઝ બર્ન થાય છે, જે વજન ઘટાડવા માટે અત્યંત જરૂરી છે. ચાલવાથી પેટની ચરબી ઘટે છે, જે આરોગ્ય માટે નુકસાનકારક છે. 2. કઈ રીતે ચાલવું? સામાન્ય વોક. તમારે શરૂ કરવા માટે રોજ 30 મિનિટની સામાન્ય ચાલ શરૂ કરવી જોઈએ. જોરદાર ચાલ, બ્રિસ્ક વોક. વજન ઝડપી ઘટાડવા માટે રોજના 45 મિનિટ સુધી તીવ્ર ચાલવી શરૂ કરો. ઇન્ટરવલ વોક. થોડી મિનિટે તીવ્ર ચાલ અને સામાન્ય ચાલ વચ્ચે ફેરફાર કરો. તે શરીરના મેટાબોલિઝમને ઝડપી બનાવે છે. 3. સમય અને સ્થાને ધ્યાન આપો. સવારે ચાલવું સૌથી ઉત્તમ છે, કારણ કે તે તમારી ઉર્જા વધારશે અને આખા દિવસ માટે તાજગી લાવશે. જો સવારમાં શક્ય ન હોય તો સાંજે પણ ચાલવું ફાયદાકારક છે. તાજા હવા અને શાંતિપૂર્ણ સ્થળ પર ચાલવું વધુ અસરકારક છે. 4. સ્ટેપ ટ્રેકર વાપરો. તમારા રોજિંદા પગલાઓનું ટ્રેક રાખવા માટે સ્ટેપ ટ્રેકર અથવા મોબાઈલ એપ્લિકેશન વાપરો. દરરોજ 10,000 પગલાં ચાલવાનું લક્ષ્ય રાખો. 5. ચાલવામાં મજાનું તત્વ ઉમેરો. સંગીત સાંભળો કે પછી પોડકાસ્ટ કે ઓડિયોબુકનો આનંદ માણો. મિત્ર કે પરિવાર સાથે ચાલો, જેથી તે બોરિંગ ન થાય. 6. યોગ્ય ખાવા પીવાની સાથે જોડાણ. વજન ઘટાડવા માટે ફક્ત ચાલવું પૂરતું નથી, પણ તમારી ખાવા પીવાની આદતો પણ સંતુલિત હોવી જોઈએ. પ્રોટીન અને ફાઇબર ભોજન લો અને ચરબી અને મીઠાનું સેવન ઓછું કરો. 7. પાણીનું મહત્વ. ચલતી વખતે અથવા ચાલ્યા પછી પાણી પીવાનું ભૂલશો નહીં. તે શરીરને હાઇડ્રેટેડ રાખે છે અને ચરબી બર્ન કરવામાં મદદ કરે છે. 8. નિયમિતતા જ છે સફળતાની ચાવી. સિસ્ટમેટિક ચાલુ રાખવું જરૂરી છે. જો એક બે દિવસ ચાલવાનું છોડો તો તેનાથી અસર થશે નહીં, પણ લાંબા સમય માટે જો છોડશો તો પરિણામ કમજોર થશે. 9.
ડોક્ટર અથવા ફિટનેસ એક્સપર્ટની સલાહ લો. જો તમારે આરોગ્ય સંબંધી કોઈ સમસ્યા હોય તો ડોક્ટરની સલાહ લો. 10. ચાલવાથી મળતા અન્ય ફાયદાઓ: હૃદય આરોગ્યમાં સુધારો, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર પર નિયંત્રણ, માનસિક તાણમાં ઘટાડો. તો મિત્રો, ચાલવું એક સરળ અને અસરકારક રીત છે તમારું વજન ઓછું કરવા માટે. જો તમે આને રોજિંદા જીવનમાં અપનાવો તો ફક્ત તમારું વજન જ ઓછું નહીં થાય, પણ તમારું જીવન પણ વધુ ખુશમિજાજીથી ભરપૂર થશે. આ જ માહિતી વધુ લોકો સુધી પહોંચે તે માટે આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે ઊભા થાઓ અને તમે પણ ચાલવાનું શરૂ કરો. તમારા અનુભવ કોમેન્ટમાં શેર કરજો.